ભારતમાં સૌપ્રથમવાર સમુદ્રી સીમા દર્શનનું ગાંધીનગરથી વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરાવતા પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા. અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા અને કચ્છ કલેક્ટર શ્રી સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી કચ્છના લકી નાલા વિસ્તારમાં પ્રથમ બોટ રાઇડનો ફિઝિકલી કરાવ્યો શુભારંભ. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાના મંત્રને સાકાર કરવા પ્રવાસનના હેતુથી કચ્છમાં વધુ એક નવું નજરાણું ઉમેરાયું છે. ભારતમાં સૌપ્રથમવાર ગુજરાતના કચ્છ જિલ્લામાં કોટેશ્વર તીર્થધામ નજીક લકી નાલા વિસ્તારમાં આજથી સમુદ્રી સીમા દર્શનનો પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ આજે ગાંધીનગરથી વર્ચ્યુઅલી શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા અને કચ્છ કલેક્ટર શ્રી સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી લકી નાલા વિસ્તારમાં પ્રથમ બોટ રાઇડની ફિઝિકલી શુભારંભ કરાવ્યો હતો. પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે આપણું ગુજરાત રાજ્ય પાડોશી દેશ પાકિસ્તાન સાથે જમીન અને સમુદ્ર એમ બે પ્રકારે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવે છે. ગુજરાત ટુરિઝમ દ્વારા ભૂસીમા નડાબેટ બાદ હવે કચ્છના અખાતમાં સરક્રીક પાસે આવેલ આંતરરાષ્ટ્રીય સીમા પાસે સમુદ્રી સીમા દર્શન પ્રોજેક્ટ થકી બોર્ડર ટુરિઝમ ડેસ્ટિનેશન તરીકે વિકસાવવાનું આયોજન કરાયું છે. મંત્રીશ્રીએ કહ્યું હતું કે કચ્છમાં આવતા પ્રવાસીઓ ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સમુદ્રી સરહદ વિશે જાણકારી મેળવે તેમજ અહીંની સરહદ પર તૈનાત આપણા સીમા પ્રહરી એવા બીએસએફના જવાનોની કામગીરીથી પરિચિત થાય તે હેતુથી ભારતમાં પ્રથમ વખત આજથી સમુદ્રી સીમા દર્શનનો પ્રારંભ થયો છે. ભારતના કચ્છ જિલ્લામાં આવેલ કોટેશ્વર તીર્થધામ નજીક લકી નાલા વિસ્તાર જે આજ દિન સુધી પ્રતિબંધિત હતો, પણ આજથી હવે તે પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તેમણે કહ્યું હતું કે આ પ્રોજેક્ટ થકી ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય બોર્ડરને જોડતા દરિયાઈ વિસ્તારમાં બોટ રાઇડનો પણ લાભ લઈ શકાશે તથા આ રીતે એડવેન્ચર ટુરિઝમની એક નવી પહેલ શરૂ થવા જઈ રહી છે. આ બોટ રાઇડનું સંચાલન મેરીટાઈમ બોર્ડ દ્વારા કરવામાં આવશે. હાલના તબક્કે છ સીટર, બાર સીટર અને વીસ સીટર આમ અલગ અલગ બોટ ફાળવવામાં આવી છે, જે પૈકી છ સીટરની એક બોટ આજથી સ્થળ પર પ્રવાસીઓ માટે કાર્યરત કરવામાં આવી છે. સમુદ્રની ભરતી ઓટના સમય ધ્યાને રાખીને આ બોટ રાઇડ ચલાવવામાં આવશે. તેમણે વધુ વિગતો આપતા કહ્યું કે આગામી સમયમાં અહીં પ્રવાસીઓ માટે અનેક સુવિધાઓ વિકસાવવામાં આવશે, જેમાં floating jetty, watch tower, marine interpretation centre, Mangrove walk, food kiosk, information centre, convention centre, public utility, B S F interaction facility, Bhunga resort, adventure park, nature trails વગેરેનો સમાવેશ થશે. આ પ્રોજેક્ટમાં ગુજરાત પ્રવાસનની સાથે સાથે બીએસએફ, વન વિભાગ અને ગુજરાત મેરીટાઈમ બોર્ડ પણ સહયોગી છે, જેથી આ સુવિધા થકી ક્રીક વિસ્તારમાં પ્રવાસન વિકાસના નવા દ્વાર ખુલ્યા છે. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આગામી સમયમાં બોર્ડર રાઇડની સાથે સાથે પ્રવાસીઓને દરિયાઈ વિસ્તારમાં આવેલ ટાપુઓ પર પણ લઈ જવામાં આવશે, જ્યાં મેંગ્રોવના જંગલોની સફર કરાવવામાં આવશે, જેથી સમુદ્રી સીમમાં બોટ રાઇડ, ટાપુની મુલાકાતની સાથે મેંગ્રોવ સફારીનો અનુભવ પ્રવાસીઓ માટે યાદગાર રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાત ટુરિઝમની નારાયણ સરોવર કચ્છ ખાતે આવેલ હોટલ તોરણ ખાતેથી પ્રવાસીઓ આ બોટ રાઇડ તથા લકી નાલા ખાતે પણ રૂબરૂ મુલાકાત લઈને બોટ રાઇડનું બુકિંગ મેળવી શકશે.